ભવિષ્યવાણી કેમ થાય છે ફેલ? પરમ શાંતિ. આવતા સમયમાં આપ જોશો કે બધા જ ભવિષ્યવાણી કરવાવાળાની ભવિષ્યવાણી ફેલ થઈ જશે. બીજા જે ભવિષ્ય વ્યક્તા હતા અલગ અલગ, જેવી રીતે નાસ્ત્રેદમસ જેવા ઘણા બધા ભવિષ્ય વક્તા હતા જેણે ભવિષ્ય બાબતે બતાવ્યું, તે બધાની ભવિષ્યવાણી ફેલ થઈ જશે, કેમ કે તેણે જે ભાષામાં લખેલી છે તે કોઈ વાંચી શકતું નથી. નાસ્ત્રેદમસની જે ભવિષ્યવાણી જે કરેલી હતી એ ઘણી બધી ભવિષ્યવાણી ફેલ થઈ ગયેલી છે, પણ લોકો તેનું નામ લઈ લઈને પોતાની એક ભવિષ્યવાણી કરી દે છે. તો આ બધું વાસ્તવિકમાં લોકો પબ્લિક સમજી શકતી નથી. લોકો પાસે કોઈ જ્ઞાન નથી, અજ્ઞાનતા છે. અજ્ઞાન રૂપી અંધકારમાં લોકો ચાલી રહ્યા છે. એટલે આવા જે ગ્રહોને માનવાવાળા લોકો પાસે જાય છે, એસ્ટ્રોલોજર્સની પાસે, એસ્ટ્રોલોજી વાળા જ્યારે ફેંકા ફેંકી કરે છે, હવે આ ગ્રહને આ ગ્રહમાં ચંડી હવન કરાવો, આ કરાવો, પેલું કરાવો, તો આ બધું હવે નવ ચંડી હવન પણ ટાઈમ નથી રહ્યો. હવનમાં પણ તેત્રીસ કોટી દેવતાઓનું આહ્વાન કરવામાં આવે છે, તો એ પણ નથી આવી શકતા, કેમ કે મનુષ્ય બની ગયા છે એ બધી જ આત્માઓ. બધા ગ્રહ જેમ કે જે પણ ગ્રહ છે તે બધા મનુષ્ય બની ગયા છે, તે બધા ભીખમંગા બની ગયા છે. તો આ તમને શું આપશે? ઓર આ બધી એસ્ટ્રોલોજી તો પહેલા પદાર્થ પરાતથી ચાલી રહી છે. બધા ગ્રહ પણ પહેલા પરાધવાળા છે. તો લોકો આમ લોકો છે, આ લોકો પાસે જ્ઞાન નથી, બુદ્ધિ પણ નથી. બસ આ લોકોમાં ભવિષ્યમાં જે થવાનું છે તે બુદ્ધિમાં પણ નથી આવવાનું. હવે જે થવાનું છે તે એવું થવાનું છે, બધા ભવિષ્ય કરવાવાળા પણ કંઈ નહીં કરી શકે, ના બોલી શકશે, કેમ કે ના કલ્કી અવતાર થવાનો છે. કલ્કી અવતાર માટે તો ઘણા બધા વિડીયો બનાવ્યા છે. કલ્કી અવતાર એટલે વિષ્ણુનો અવતાર ન થયો છે, ન થશે, કેમ કે અત્યારે વિષ્ણુ અવતારની તો કોઈ વાત જ નથી. હજુ તો કલયુગના ચાર હજાર વર્ષ થયા છે, હજુ ચાર લાખ અઠ્યાવીસ હજાર વર્ષ બાકી છે કલ્કી અવતારના. તો આ બધું હું કહેવા માંગુ છું કે જ્ઞાની પુરુષ હશે, જ્ઞાની જે આત્મ સ્વરૂપનો અનુભવ કરશે અને જ્ઞાનથી સમજશે કે અનંત કોટી બ્રહ્માંડ, અનંત કોટી બ્રહ્મા વિષ્ણુ શંકર, તો આ બધું જે સમજશે ત્યારે ખબર પડશે કે બ્રહ્મા વિષ્ણુ શંકરની તો બ્રહ્માંડમાં શું વેલ્યુ છે. બ્રહ્માંડની આદિશક્તિ, મહાઆદિશક્તિ, મહાબ્રહ્માંડની મહાઆદિશક્તિ, ગેલેક્સી, આકાશગંગા, યુનિવર્સ, ગ્રેટ યુનિવર્સ, મલ્ટીવર્સ, આ બધું જ્ઞાનથી સમજશે તો ખબર પડશે કે મોટી મોટી આત્માઓ અહીં ફસાઈ ગઈ છે. તો બધા ના મનમાં ને બુદ્ધિમાં આ જૂઠું ભરાયેલું છે. આ બધું તો પહેલાથી જ આવી રહ્યું છે, બધું જ ખોટું છે. હવે નવી દુનિયા માટે નવું જ્ઞાન જોઈએ. હવે નવા જ્ઞાન માટે લોકો આવશે. હવે જે જૂનું જ્ઞાન છે, જે એક બ્રહ્માંડનું એક બ્રહ્મા વિષ્ણુ શંકરની સ્ટોરી છે, તે એક બ્રહ્માંડની સ્ટોરી છે. બ્રહ્માંડના પચાસ વર્ષ, બ્રહ્માના પચાસ વર્ષ પૂરા થઈ ગયા છે. આ બધી પહેલા પરાધની કહાની છે. બીજા પરાધના તો પણ એકસો અઠ્ઠાણું કરોડ વર્ષ થઈ ગયા. સતયુગ, ત્રેતા, દ્વાપર, કલયુગ બધા યુગની કહાની જે શાસ્ત્રોમાં વર્ણન કરે છે તે બધું વાંચ્યા કરે છે અને એની જ વાત કરે છે. પણ હવે જે થવાનું છે તે નવી દુનિયા માટે નવું જ્ઞાન જોઈએ. હવે નવી દુનિયામાં જે બનવાનું છે અને નવું જે જ્ઞાન છે તે આત્મ સ્વરૂપમાં રહીને બેહદના પરમપિતાને યાદ કરવા ને યોગ કરવો. આ હદનો યોગ નથી. આત્મ સ્વરૂપમાં રહીને અહમ બ્રહ્માસ્મિ શિવોહમ શિવોહમનો જમાનો ગયો. મહાબ્રહ્મા પણ નથી, પરમ મહાબ્રહ્મા પણ નથી. બેહદના બ્રહ્મા, બેહદના અવિનાશી બ્રહ્મા, બેહદ કે બેહદના અવિનાશી બ્રહ્મા એટલે ઓલમાઇટી ઓથોરિટી, તેને યાદ કરો, તેને જાણો, માનો. બેહદના વિશ્વમાં આદિ મધ્ય અંતનું જ્ઞાન સમજો. અત્યાર સુધી જે જ્ઞાન હતું તમારી પાસે તે એક બ્રહ્માંડનું હતું. બ્રહ્મ જ્ઞાની પણ એક જ બ્રહ્માંડનું જ્ઞાન જાણતા હતા, તેની આગળ બ્રહ્મ જ્ઞાન હતું જ નહીં. એક બ્રહ્માંડમાં જે થયું આદિ મધ્ય અંત તે બ્રહ્મ જ્ઞાની પાસે હતું. પણ બેહદના બ્રહ્મ જ્ઞાની જ્યારે બનશો તો બેહદના વિશ્વનું આદિ મધ્ય અંતનું જ્ઞાન જણાશે. તો બેહદના બ્રહ્મ જ્ઞાની બનો અને બેહદના બ્રહ્મનું જ્ઞાન સમજવા બેહદનું નવું જ્ઞાન જે સમજશે તે જૂનું જ્ઞાન હવે કોઈ કામમાં નહીં આવે. અને જૂનું જ્ઞાન તો હવે ખૂબ જૂનું થઈ ગયું છે. હવે જ્ઞાનમાં પણ પરિવર્તન થવાનું છે, તો જ્ઞાન પણ પરિવર્તન થશે. નવી દુનિયા માટે નવું જ્ઞાન જોઈએ, કેમ કે હવે જે આઉટ ઓફ ડેટ થઈ રહ્યું છે બધું, જેમ કે લૌકિક વાંચન હોય, અલૌકિક વાંચન હોય, પરલૌકિક વાંચન હોય કે બેહદનું વાંચન હોય, તે જ્યારે સમજશો કે જ્ઞાનનું પણ પરમ જ્ઞાન, બેહદનું પણ સત્ય જ્ઞાન, આદિ અનાદિ પરમ સત્ય અવિનાશી સત્ય સનાતન જ્ઞાન હંમેશા જે રહે છે તેને સનાતન કહેવાય છે. જે હંમેશા રહેવાનું છે તેને સનાતન કહેવાય. જે અવિનાશી છે, અવિનાશી પણ પરમ સત્ય સનાતની જ્ઞાન, તેને આદિ એટલે શરૂઆત. તો બેહદના વિશ્વની શરૂઆત, આદિ, મધ્ય અને અંત. તો અંતમાં શું છે? આ બધું જ્ઞાન જ્યારે સમજશો બેહદની આત્મા ને, ત્યારે આ બધું બુદ્ધિમાં આવી જશે કે આ ભવિષ્યવાણી વાણી કરવા વાળા કંઈ જ નથી, આ બધું બેકાર છે. ભૂત પ્રેતની વાતો સમજમાં આવી જશે. પછી એલિયન કનેક્શન, બીજા બ્રહ્માની આવતા આવવા વાળી આત્માઓનું જ્ઞાન, આ બધું જ આઠસો કરોડ મનુષ્ય ક્યાંથી આવી? અનેક ધર્મ, મઠ, પંથ, સંપ્રદાય ક્યાંથી આવ્યા અને કેમ આવ્યા? કેમ એક ધર્મ જ ને નથી માનતા, બધા જ અલગ અલગ માને છે? આ જ્ઞાન જો સમજમાં આવી જશે, ખૂબ જ્ઞાન સાગરમાં ડૂબશે ત્યારે અલગ અલગ પ્રકારનું જ્ઞાન સમજમાં આવશે. જ્ઞાન ગંગામાં નહીં, જ્ઞાન સાગરમાં ડૂબવું પડશે.
વિચાર સાગર મંથન કરશો ત્યારે આ જ્ઞાન સમજમાં આવી જશે. તો આ માટે પઢાઈ કરવી પડશે. એટલે જ બેહદની આત્માઓ માટે બેહદના વિશ્વમાં આદિ મધ્ય અંત સુધીનું જ્ઞાન પઢાઈ કરવી પડશે. ત્યારે આના માટે તમારે એસ્ટ્રોલોજી કંઈ જ નહીં કામ આવે. આ ભવિષ્ય કરવા વાળા કંઈ જ નથી. અને આત્મ સ્વરૂપ બનશો, પોતાની જાતને સમજજો કે મેં કોણ છું, ક્યાંથી આવી છું, કેમ આવી છું અને મારે ક્યાં જવાનું છે. તો બેહદનું જ્ઞાન સમજશો ત્યારે સમજ પડશે કે હું કોણ છું, ક્યાંથી આવી છું ને મારે ક્યાં જવાનું છે. તો આત્મા ખૂબ જ જીવન મુક્તિનો અનુભવ કરશે, મુક્તિ જીવન મુક્તિ સમજશે. હવે અંતમાં શું થવાનું છે આ પણ જ્ઞાન હશે. મહાકાળ પ્રલયમાં કોણ કેવી રીતે બચશે તેનું પણ જ્ઞાન આવી જશે. આ બધું મિક્સ જ્ઞાન છે, વેરાયટી જ્ઞાન છે, ખૂબ જ અનેક પ્રકારનું જ્ઞાન છે. કોઈ એક પ્રકારનું જ્ઞાન નથી, અનેક પ્રકારનું જ્ઞાન છે. જ્યારે વેરાયટી જ્ઞાન સમજવામાં આવી જશે અને જ્ઞાનથી બધા જ કમ્પેર કરશો કે અલગ અલગ જ્ઞાનને જજ કરશો ત્યારે સમજમાં આવશે. પરમ શાંતિ.
बेहद की परम शांति सोचो, बोलो परम शांति
Join us daily for our morning life meditation, Monday to Saturday, five thirty to six thirty A M.
Join us daily for live meditation, ten p m to eleven p m on YouTube Live. Subscribe now. Website w w w dot param shanti dot org. Email us anant at param shanti dot org. Like, share, subscribe. Join today.
बेहद की परम शांति सोचो।